નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ આઠ આઠ બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો, વિડીયો તમારા મિત્રોમાં શેર પણ જરૂરથી કરી દેજો. અને આ વિડીયો પૂરો થશે ત્યાં તમને બે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ, ખૂબ જ જરૂરી એવા વિડીયા જોવા મળી જશે છેલ્લી ત્રીસ સેકન્ડની અંદર, તો જરૂરથી બે વિડીયા જોઈ લેજો, એમાં તમને ઘણી બધી માહિતી મળશે. એક વિડીયો છે એ તમે કોઈ યોજનાઓ માટે અરજી કરેલી હોય તો એનું સ્ટેટસ શું છે, તમારી અરજી પાસ થઈ છે કે નહીં, પાસ થઈ છે તો પૈસા કેમ નથી આવ્યા, અરજી પાસ નથી થઈ તો શું છે, એ બધી ડિટેલનો એક વિડીયો છે. અને બીજો વિડીયો છે એમાં ખેડૂતોને ઉપયોગી એવા મહત્વના સમાચારોની વાત કરેલી છે. દીકરીઓ માટે આવનારા દિવસોમાં હવે રક્ષાબંધન છે તો એના માટે નવી યોજનાઓ આવેલી છે, એની પણ જરૂરથી વાત કરી છે. એટલે બે વિડીયો તમે જોઈ લેજો. આગળ વધીએ તો આજે બજાર ભાવોમાં એક નજર મારીએ, જાણીએ સૌરાષ્ટ્રમાં સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોમાં ભાવ કેવા રહેલા છે. ઘઉંની વાત કરીએ તો નીચો ભાવ પાંચસો પાંચ રૂપિયાથી લઈ અને ઊંચો ભાવ છે તે પાંચસો પચાસ રૂપિયા હતો. તુવેર સોળસો સિત્તેરથી બાવીસો, રાયડો આજે નવસો ત્રીસથી એક હજાર ચાલીસ, ચોળી અઢારસોથી પચીસો બાણું, મેથી આજે નવસો ત્રીસથી તેરસો પચાસ રૂપિયા, એરંડો એક હજાર એક્યાસીથી અગિયારસો છ્યાસી, કાળા તલ ઓગણત્રીસોથી પાંત્રીસો સોળ, સોયાબીન આઠસો પંદરથી આઠસો બેતાલીસ. પીળા ચણાની વાત કરીએ Rajkot માં તો તેરસોથી ચૌદસો દસ, સફેદ ચણા અઢારસોથી સત્યાવીસો વીસ રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો ડુંગળીની તો બસો દસથી છસો પાંચ, લસણ ચોવીસો પચાસથી ચોત્રીસો, અડદ આજે સત્તરસો એકથી ઓગણીસો ચાર, ધાણા અગિયારસો બારથી તેરસો એક્યાસી, ધાણી આજે બારસો ત્રીસથી ચૌદસો સાઠ રૂપિયા, તલ એકવીસોથી ચોવીસો, ઝીણી મગફળી નવસો એંસીથી અગિયારસો દસ, જાડી મગફળી એક હજાર ચાલીસથી બારસો પચીસ, કપાસ આજે પંદરસોથી પંદરસો ઇઠોતેર રૂપિયા. જીરાની જો વાત કરીએ Rajkot માં તો બેતાલીસો ત્રીસ રૂપિયાથી ચાર હજાર નવસો સાઠ રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો અઠ્ઠાવન, ચણા બારસોથી ચૌદસો બાર રૂપિયા, તુવેર બારસોથી બાવીસો એક, એરંડો અગિયારસો એંસીથી અગિયારસો એંસી, કાળા તલ ઓગણત્રીસો દસથી બત્રીસો અગિયાર, સોયાબીન સાતસો પચાસથી આઠસો પચાસ, ધાણા અગિયારસો પચાસથી તેરસો બોતેર, તલ બે હજારથી પચીસો અઠ્યાવીસ, જાડી મગફળી આઠસોથી અગિયારસો ત્રેવીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢની અંદર આજે તો તેતાલીસો પચાસ રૂપિયાથી પિસ્તાલીસો રૂપિયા પૂરા. વાત કરીએ Jamnagar ની, એરંડો એક હજાર પંચોતેરથી અગિયારસો બ્યાસી, લસણ બારસો સાઠથી સાડત્રીસો, રાયડો નવસો પચાસથી એક હજાર બાર, અજમો ચોવીસો પચીસથી તેત્રીસો, ધાણા નવસોથી તેરસો પાંચ, સોયાબીન છસો સિત્તેરથી આઠસો, જાડી મગફળી એક હજાર દસથી અગિયારસો દસ રૂપિયા, ઝીણી મગફળી નવસોથી એક હજાર સાઠ, કપાસ એક હજારથી ચૌદસો પચીસ. જીરાની જો વાત કરીએ આજે Jamnagar ની અંદર તો છવ્વીસો રૂપિયાથી અડતાલીસો પિસ્તાળીસ રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે પાંચસો છત્રીસથી પાંચસો ચોર્યાસી, ડુંગળી એકસો એકાણુંથી પાંચસો એક્યાસી, તુવેર આજે અઢારસો છોતેરથી એકવીસો એકોતેર, મગ ચૌદસો એકાવનથી સોળસો એક, એરંડો નવસો એકાણુંથી અગિયારસો છન્નું, અડદ સોળસો એકથી અઢારસો અગિયાર, ચણા બારસો એકાવનથી તેરસો એકાણું, વાલ પાંચસો એકવીસથી સત્તરસો છવ્વીસ, મેથી એક હજાર એકતાલીસથી અગિયારસો એકવીસ, લસણ આજે બારસો એકતાલીસથી પાંત્રીસો એકોતેર. વાત કરીએ Gondal માં આગળ જો સફેદ ચણાની તો તેરસો એકાવનથી સત્યાવીસો એક, રાયડો નવસો એકતાલીસથી નવસો એકાવન, ચોળી આઠસો એકથી તેરસો એકાવન, નવી મગફળી નવસોથી બારસો એકોતેર, ઝીણી મગફળી આઠસો એકથી અગિયારસો છવ્વીસ, જાડી મગફળી સાતસોથી બારસો એકત્રીસ, કપાસ આજે અગિયારસો એકથી પંદરસો એકવીસ, ધાણા આઠસો એકાવનથી સોળસો એક, ધાણી નવસો એકાવનથી પંદરસો એકસઠ. જીરાની જો વાત કરીએ Gondal ની અંદર તો પાંત્રીસો રૂપિયાથી અડતાલીસો એકાણું રૂપિયા. તો આ હતા સૌરાષ્ટ્રના તમામ મોટા માર્કેટિંગ યાર્ડોના બજાર ભાવ. હવે તમને અત્યારે અહીંયા ત્રણ વિડીયોઝ દેખાઈ રહ્યા છે. એમાં સૌથી ઉપરનો જે વિડીયો છે એ વિડીયોમાં તમારે અરજીનું સ્ટેટસ શું છે એ જાણવું હોય તો એ વિડીયો તમે જરૂરથી જોઈ લેજો. એની નીચે જે વિડીયો છે એમાં ખેડૂતો માટે મહત્વના સમાચાર રહેલા છે અને જમણી બાજુમાં જે ઉપર વિડીયો રહેલો છે એ બે હજારના હપ્તાને લઈને છે, તો એ પણ જરૂરથી જોઈ લેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.